બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ગાંડાભાઈ મોહનભાઈ પરમાર, સભ્ય તરીકે રઘુભાઈ શંકરભાઈ પરમાર તથા દેવરામભાઈ ટોકરભાઈ પરમારનું રાધનપુર તાલુકાના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ મુકેશભાઈ સોલંકી તથા ઉપપ્રમુખ રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી બાબુભાઈ જાવતીવાળા, ભીખાભાઈ જેઠાભાઈ પરમાર અનુસૂચિત જાતિ સમાજના આગેવાન અને ધરમસિંહભાઈ જક્ષીભાઈ ઓફિસર દ્વારા સન્માન કરવા માટે ભાભર મુકામે આવીને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. Rathod Dharamsinh, TV18 news, Kutch.
તમારું નામ?
હું પરમાર ગાંડાભાઈ મોહનભાઈ પરમાર, ગામ ભાભર અને ભાભર નગરપાલિકા સદસ્ય તરીકે ચૂંટાયેલો હતો અને ગઈકાલે અમારી કમિટીએ જે રચના કરેલી તેમાં મારી નિમણૂક કરેલી સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે. હું આ પાર્ટીનું નામ રોશન કરીશ ને પબ્લિકના થતા જેટલા શક્ય હશે તેટલા કામો હું કરીશ અને પાર્ટીનું નામ રોશન કરીશ ને મારી નગરપાલિકાની ટીમ અને અહીંના સ્થાનિક નેતાઓ એ પણ મને સાથ સહકાર આપે એવી મારી વિનંતી.
હા, તમારું નામ?
પરમાર રઘુભાઈ. ગઈકાલે ભાભર નગરપાલિકાની સામાન્ય સભા હતી, એમાં પરમાર ગાંડાભાઈ મોહનભાઈની સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી છે અને સાથે સાથે મારી કોઓપ સભ્ય તરીકે વરણી કરવામાં આવી છે. તે બદલ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તા અને આગેવાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.